નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈસર મિની ટ્રેક્ટર 188 સાથે મિત્રો ટ્રેલર, દાંતી અને રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો આઈસર 188 મિત્રો 18 હોર્સ પાવરમાં તમને ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2019ના મોડલનું મિત્રો તમને ટ્રેક્ટર જોવા મળશે. આઈસર 188 મિની ટ્રેક્ટર 2019નું મોડલ છે. અને સાથે જે તમે ટ્રેલર જોઈ રહ્યા છો કામનાથ ટ્રેલર, એમની વાત કરું તો 2023ના મોડલનું તમને આ કામનાથ ટ્રેલર જોવા મળશે. અને સાથે મિત્રો ઓજાર બધા નવા છે. 50 ફૂટનું આ તમને ટ્રેલર જોવા મળશે, કામનાથ ટ્રેલર. અને સાથે તમને 7 ફારવાની દાંતી મળશે, રાપ તમને મળશે અને મિત્રો 72નો તમને પાટલો મળશે અને ત્રણે ત્રણ સાથેની મિત્રો ઘોડી તમને નવી મળશે, સાથે તો ઘોડી પણ આવી જશે. એટલે કે આખે આખો સેટ મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એક રિઝનેબલ કિંમતમાં વેચવાનો છે. જે કોઈ ખેડૂત ભાઈને આ સેટ લેવાનો હોય તો કિંમતની વાત કરું મિત્રો, આ આખા સેટની કિંમત છે, કોઈ પણ એક વસ્તુની કિંમત નથી. 2,65,000 રૂપિયા મિત્રો આઈસર ટ્રેક્ટર, કામનાથ ટ્રેલર અને સાથે જે ઓજાર આપેલા છે એમની કિંમત છે 2,65,000. મિત્રો કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને માણાવદરમાં જ જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો નંબર આપેલા છે 99257 વાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરનો આખે આખો સેટ તમે લઈ શકો છો. અમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.